એટલે બચન, હા હે ઈ બધું સેલું હે, જો લાગી જાય તો સારું, નકર આ સેલી બાજી હે મારી તો. અય બસન, એટલે ભલા માણા મારા પૈસા તો મૂકતો જા.
જુગારિયા જુગાર રમવાયો હો કે તને કેટલું કામ પડ્યું હે ખબર નથી? હાલ તને આ વાસણ ધોરાવા હે અને કપડાં ધોરાવા હે. જો આ બધું નહીં કરીને તારા પપ્પાએ માર ખાવે છે.
ના બેન, રગબાન નો કહેતી, તું કહીશ ને એમ હું કરીશ. હાલ માર તો મુદ્દે લાગે છે. પણ હાલું તો હું મારતી. એટલે પણ કેટલી વાર કે હું હાલું તો હું હાલ હું કામ કરવાનું? હાલ રગબાન નો કહેતી હો, નહીં કે ને નો કહેતી. હાલ.
મેવલી ઉભો રે.
હું હે બેન?
કાને પાડા માથે હેઠો બેહી જા.
હા બેહી ગયો બેન, બોલ હવે હું કરું?
કાને ઊંધું ફરી જા.
ઊંધું ફરી જાઉં?
જો બધા વાસણ દેખાય છે ને એ બધા ધોઈ નાખજે. જો હું પાછો આવીને તો ધોયા નહીં ને તો તારો વાડો પડી જશે. તારો પપ્પા મારે હોતંગ ખવડાવીશ.
ના બેન, રગબાન નો કહેતી, હું હમણાં જ બધા વાસણ ધોઈ નાખું હો. જા તું તારે. લાય વાસણ તો ધોઈ નાખ્યા, હવે બેન પાસે જાઉં. બેન બીજું શું કામ સીન છે? આ રગબાન નો કહી દે સારું, મારો વારો પડી જવાનો હે. કાંઈ વાંધો નહીં, જવા દે બેન પાસે. વાસણ તો ધોઈ નાખ્યા, બેનને પૂછું શું કામ હે. હા બેન, વાસણ ધોઈ નાખ્યા, હવે શું કરવાનું?
કાને લુગડા ધોઈ નાખ.
બેન વાસણ તો ધોયા, લુગડા માર ધોવા પડશે?
હા ધોવા જ પડશે. એક રભાન કહી દઈશ.
આ રગબાન કહી દીશે. સારું હાલ હું લુગડા ધોઈ નાખું, બીજું શું હોય.
હું આવું ને બધા કપડા ધોવેલા હોવા જોઈએ.
હા બેન હું ધોઈ નાખીશ, તું જા. જુગારમાં પકડી ગયો, કેવું કામ કરવું પડે. લાય તો એ વારું ફટાફટ કપડાય તે, નકા રગબાન કહી દેશે ને તો મારો વારો નીકળી જશે. હાલો રગભા દીમકી છે, મારો છોકરો હાવ સીધો, એમને ક્યાં ખબર આ જુગારીયો હે.
ક્યારનો માવો નથી ખાધો, માવો ખાઈ નાખું કડી બેવું કડી. લે, મારા કપડાં બગડશે.
mehulyo તો માવો ખાવા વહી ગયો, મને એની ખબર લઉં રે.
બેન તું?
હા, હું સાનું માનું આ લુગડા ધોવા માંડ, માવો ખાવા માંડ્યો તે હજી એક લુગડું નથી ધોયું. આલે આ રૂમાલ, કેદું ને ધોયો નથી. હું તને રૂમાલ દેવા આવી હતી, આ તો માવો ખાવા માંડ્યો. હાલ હું ફટાફટ તૈયાર થઈ જાઉં હું. આ લગીના બધા કપડા ધોઈ નાખજે.
એટલે બેન ક્યાં જાય છે તૈયાર થઈ? હા બેન, બધા કપડાં ધોઈ નાખ્યા, હવે શું કામ કરવાનું?
ધોઈ નાખ્યા કપડા?
હા, બધા ધોઈ નાખ્યા, પણ હવે શું કરવાનું કે?
હું કાંઈ નથી કરવાનું, થોડીક વાર આરામ કરી લે, પછી ખેતરમાં કામ કરવા વયો જાજે અને થોડીક બજારમાં ખરીદી કરીને આવું હું, પછી કામ કરવા માંડજે હો. હાલ હું જાઉં હું, કામ કરજે હો.
બેન તો હવે વહી જઈ, લાય થોડીક વાર આરામ કરી લઉં ઘડીક. આ તો બહુ બધું મને કામ કરાવી નાખ્યું. લાય તારે ઘડીક બેહું સાંયે. રિક્ષા રિક્ષા કેદીની પડી હેમી કરાવી છે, પણ પૈસા નથી, દિવાળી આવે છે, શું કરું? ઓલો બસેનીઓ મારા પૈસા જીતીને વહી ગયો છે, કાંઈક તો કરવું પડશે. આ રિક્ષા મારા જેની બંધ ન કરે, ભંગારમાં વેચી દઈશ. ભંગારમાં કોઈ આવે એવું છે નહીં. બચ્ચન પૈસા જીતી ગયો ને એનું તો કંઈક કરવું જ પડશે. ઘણા પૈસા જીતીને વહી ગયો, શું કરું? પણ મારી પાસે પૈસા નથી, હજી મેં બેનને કીધું નથી કે હું પૈસા એટલા હારી ગયો. જો રઘભાને ખબર પડી જશે ને, હું તો ગયો એમ માની લેવાનું. પણ કરું હું, પૈસા નથી, પૈસા પાછા તો વારવા જવું પડશે.
बे कौन है बे?
આ પાડો વેચ દેવો, પાડાને વેચ દઉં, થોડાક તો આવશે.
साले तू।
પછી એવું લાગશે ને તો હું બોલી કરીને આવીશ, પાડો પાછો લઈ જઈશ આમને તેમને. પણ હું બીજા પૈસા હારી જઈશ તો આ ભેંસે નહીં દોવા દે. પાડા તું ગયો, લાય તાર પાડો વેચી. આ તો વેચી જ દેવો હે. આમ તો એ મને બહુ મારતો. હે લ્યો, ઊભો રે ઊભો રે, તને વેચવા જ જવાનો હે. આમ થઈ તને એટલે પણ આમ તો વેચી જ દેવો રે તું. આ તો વેચી દેવો હે, ગમે એમ કરીને બચન પાસે પૈસા જીતવા જવાય.
એટલે પણ આમ બારો નીકળીને, બારો નીકળીને વેસવા જવાનું. હાલ, ઓલો બસીન્યો પૈસા મારે જીતીને એટલે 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 આને કેટલું બર છે મારે જ્યાં. ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ. એટલે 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 આ પાડો ખારો થઈ ગયો, વેશ્યા છે. હાલ, હા, પાડો વેચી દીધો. 3500 રૂપિયા આવી ગયા, પણ મેં એને 100,000 ગણતરી કરીને ખાલી 3500 રૂપિયા જ દીધા. હા, પણ હું આ પૈસા હેરી જઈશ ને તો મારું તો આવી બનશે, પણ ગમે એમ કરીને જીતવાના છે. લાય, હા, બચન પાસે હું રમવા જાઉં. પૈસા તો આવી ગયા છે, પણ બચન ત્યાં તો નહીં હોય, કારણ કે મારી બેન ત્યાં મને મારી મારીને ધોઈ વાર્યો હતો. બચન ભાગી ગયો હતો. એટલે હે ને બચન હે ને, હા, એમનો બીજો અડ્ડો છે, મેં ભાઈરો લાઈ અહીંયા જવા દે. આ પૈસા હરખા મૂકી દઉં. આ તો પાછા પૈસા વારવા જ પડશે. આ પૈસા લાવ્યો હો પાડો વેચીને. હા, અહીંયા તો એ બે રમતા નથી. નહીં કે બીજા અડ્ડે છે. લાઈ અહીંયા જવા દે. હા, અહીંયા તો નતા, પણ અહીંયા છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા, અહીંયા રમે જ છે ને. એટલે કેટલા વાળું છે?
100 વાળું.
વારું. જો, પૈસા લાવ્યો, પૈસા.
એટલે આટલા બધા ક્યાં લાયા પૈસા? તું હોર મારીને તું એ ગયો.
એટલે પાડો વેચી માર્યો હતો 6000 નો, પણ 3500 જ રૂપિયા આયા. બોલ, હાલો ત્યારે, હાલો, માર બાઈક પાડજો. મારે 400 રૂપિયા વધે હો.
હા.
આ તો બહુ મોડું થઈ ગયું. આ mehul ચેન્જ જોઈશે, પાડો ચેન્જ જોઈશે. લાય પેલા mehulyaને ગોતવા દે. ચેન્જ જોઈશે mehulyo. મેહુલિયા, મેહુલિયા, ગીલા, આ જ mehulyo જુગાર રમતો હોય છે. આ તો છે નહીં. લાય બીજી જગ્યાએ જોવા જવા દે. ચેન્જ જોઈશે. લાય હરગોમ નહીં હોય જોઈને. લાય જો જવા દે.
कैसे कैसे लोग रहते हैं यार।
mehul દાયા રમે હે. એક બચન હે, એક લાવ્યો લાગી હે. લાય રફન બોલાવીને માર ખવડાવો હે. લાય રફન ફોન કરવા દે. mehul તો પાડો વીસી નહીં, હાથ પાસ દોવાય નહીં દે. આજ mehul બહુ જ માર ખવડાવો. લાય રફન ફોન કરવા દે.
હેલો રબ્બા.
હા ઢીંગુ.
જ્યાં હું
આ એને મેવલી આટો છોડી જવા દઉં.
ની હાટુ છોકરી જોવા નથી જાવ, ફટાફટ વાડી આવો અહીંયા.
કા શું થયું?
આપણો મેવલો જુગાર રમવા બેઠો છે. પેલા પૈસા તો હારી ગયો તો પાડો વેચીને પાછો પૈસા લઈ આવ્યો છે.
શું પાડો વેચી નાખ્યો?
તમે ફટાફટ વાડી આવો અહીંયા.
રે હમણાં આવું, થોડોક એને બેસી પક દઈ હો.
હવે રબ્બા આવે જ છે. આ દમ મેવલિયાની ખબર આ ધોઈ નાખો હે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
રબ્બાજી કેમ નો આયા? ઈ હવે તે.
ઢીંગુ, ચા mehulyo?
હાલો દા, જુગાર રમે હે.
બતાય મને, બતાય.
છોરિયા.
એટલે આ કેમ ભાઈ?
રબ્બાની પૂછો ચાન જો પાડો.
હે, પાડો ક્યાં ગયો?
કાંઈ નહીં રગબા, એ તો હું પૈસા હારી ગયો તો ને ઓલા બસન ભાઈ પાછા મારા પૈસા વરાવવાના હતા એટલે મેં પાટો વેચી નાખ્યો.
જો તો રબ્બાનું શું કરું? આને તો પાડો વેચી નાખો અને મુકતા જ નહીં, અને મારો હાલો ઢીબી નાખો.
શું કરું, આને પાડો વેચી નાખ્યો.